વહુ સાસુને સમજે, સાસુ વહુને સમજે. પોતાનો કક્કો ધરાહાર સમજાવવા માટેનો મુદ્દો છોડી દો તો પરિવારનું વાતાવરણ સુંદર અને સુમેળભર્યું કરવામાં ખૂબ જ ઉપયોગી રોલ માતાઓ ભજવી શકે એવો સમય સારો છે. અત્યારે સમોવડી સ્ત્રીને આપણે ગણીએ છીએ એને બદલે આગળ પણ વધી ગયા છીએ. હવે તો તમામ વ્યવસાયની અંદર સ્ત્રીઓ પણ પોતે મુક્ત રીતે ભાગ લઈ રહી છે. અમેરિકાની ચૂંટણીનું પરિણામ આવ્યું સાહેબ, અને ટ્રમ્પ જીતી ગયા અને હેરિસ હારી ગયા છે. એના જુદા જુદા વિશ્લેષકોએ પોતપોતાના મતો આપ્યા છે કે આવા કારણ હતા ને આમ કારણ હતા ને વગેરે વગેરે. મારો બહુ નમ્ર મત છે કે અમેરિકન માનસિકતા મહિલાઓને પ્રાધાન્ય આપવાની નથી, એ એના મૂળમાં છે. 250 વર્ષ થયા અમેરિકાની લોકશાહીને, હજી એક પણ મહિલા પ્રેસિડેન્ટ અમેરિકામાં ચૂંટાણા નથી. એ બધા આપણને ઉપદેશ આપે છે પરિવારના, કુટુંબના, સમાજના, શિક્ષણના, સંસ્કારના, પર્યાવરણના, અને એ કે એ પ્રમાણે આપણે હાલવાનું. એવી સિસ્ટમમાંથી બહાર નીકળી જઈને આપણું જે હતું, આપણું પરિવારની જે સ્વાસ્થ્ય હતું, આપણી કુટુંબની જે પરિવારો હતી, આપણા કુળની જે પરંપરાઓ હતી, આપણી સંસ્કૃતિની જે પરંપરાઓ હતી, એને નિરાતે નિરાતે સમજીને રૂઢિઓ પ્રમાણે નહીં કે ભાઈ આવી રૂઢિઓ હતી એટલે બધી રૂઢિઓને આપણે ફેંકી દીધી એવું જરૂરી નથી, પણ કેટલીક રૂઢિઓ પાળવા જેવી હતી. આપણી આ લગ્ન પરંપરાઓ જે હતી તો એમાં જે પ્રકારે આપણે જાન લઈને જતા હતા, માંડવે રોકાતા હતા, જાનની અંદર કોને લઈ જતા હતા, કેટલા લોકોને લઈ જતા હતા, એમાં હગાવાલા સિવાય કોઈ આવતા નહોતા જ્યાદા. નાતાદાર તો 2-5 હોય, બાકીના સંબંધીઓ જ એની અંદર આવતા હતા. અત્યારે ઊંધું થઈ ગયું છે, સંબંધીઓ લઘુમતીમાં આવી ગયા છે, બીજું બધું ટોળા જાજા થઈ ગયા હોય છે. ને એમાંય જેટલા મોટા નેતા ને એના ત્યાં તમે લગ્નમાં જાઓ તો કોણ આવ્યું છે એ જ કોઈને ખબર ન હોય, કેટલા આવ્યા છે એ કોઈને ખબર ન હોય, મેનુમાં શું છે એ કોઈને ખબર ન હોય. તો ભાઈ પ્રસંગ શેને માટેનો છે? તમે વિચાર તો કરો, આપણો પ્રસંગ ક્યાં આવી ગયા? કાંડા જાલી જાલીને તાણ કરી કરીને ખવડાવતા હતા. તે દિવસે મીઠાઈઓમાં કઈ બે જ વાના રહેતા હતા, ઢાળો હોય, બીજું કાંઈ હોય નહીં જાજુ, પણ પ્રેમ કેટલો મોટો આવતો હતો. આજે આપણે એવો વિચાર નથી આવતો કે આપણા પ્રસંગોમાંથી પ્રેમ નીકળી ગયો છે, ઓળખાણ જેવું નથી રહેતું, નિરાતે બેહીન કુટુંબની વાતચીત કરવાનો કોઈ સમય નથી, કેમનું હાલે છે, કેવું છે, ઘરમાં કેમ છે વગેરે વગેરે, એવી કોઈ વાત નથી થતી. આવ્યા એક તો પહેલાં તો ઘેરે જ નથી જતા, નહીંતર તો શું થતું, ઘર જોઈને ખબર પડી જતી કે આમાં કલર ઈનો ઈ છે, 7-8 વર્ષથી બીડલો નથી એટલે મોળું લાગે છે, એમાં આપણને સમજણ પડે. હવે તો વરા ઘેરે હોય જ નહીં, વાડિયુંમાં હોય. ડેસ્ટિનેશન વેડિંગ બીજા દેશમાં જાય ઉડીને અહીંથી. અરે ભલા માણા, તમારે ત્યાં પ્રસંગ છે તો તમારા ગામમાં એની મોજ થાય તો એની મજા આવે. નાના મોટા હવ આજુબાજુના કુટુંબીજનો, સ્વજનો, એ હિતે છુઓ, એ બધાય આપણે જાન લઈને આવતા તો આખું ગામ પાદર સામું આવતું, એ કંઈ નોતરેલા ન હોય, રિવાજ જ હતો. કાંઈ જાન આવે છે તો હાલો એના સામે આમ જાય, કાંઈ જાજુ ન હોય તો એક સિગરેટ પીવા મળે. પણ એ વ્યવહાર કેટલા સારા હતા, એને લીધે બધાની વચ્ચે એક આત્મીયતાના સેતુ બંધાતા હતા. ગ્રામ દેવતાને પગે લાગવા માટે વરઘોડિયાને ફરજિયાત ગામની અંદર ગાડામાં બેહારીને ફેરવતા હતા અને આખા ગ્રામ દેવતાઓને પગે લાગે પછી ઘેરે આવતા હતા. હવે ક્યાં ગ્રામ દેવતા ગયા, ક્યાં કુળ દેવતા ગયા? ગ્રામ દેવતા નીકળી જાય, કુળ દેવતા નીકળી જાય એટલે સમજી લેવાનું કે આપણા ઘરમાંથી વહેલા મોડા આપણા વડીલોય નીકળી જાય. એ એમ ઘસાતું ઘસાતું આ બધું ઘસાણું છે, એ ક્યારે નથી ઘાઈ ગયું. એક ફેશન, બીજી ફેશન, ત્રીજી ફેશન, એમ કરતાં કરતાં આપણું તળિયું નીકળી ગયું. ને હવે પછી તે જે વિધિઓ હાલે છે એ તો ભગવાન બચાવે. એ કાં તો કાર્યક્રમો એટલા વધી ગયા છે, જે ખૂબ સુખી છે એના કાર્યક્રમો એટલા બધા વધી ગયા છે કે લગ્નમાં પાર વગરની વ્યવસ્થાઓ નવી નવી શરૂ થઈ ગઈ છે. હવે લગ્ન હોય તો એમાં રાસ આવી ગયો. એટલે બોલો, ક્યાં લગ્ન ને ક્યાં રાસ? એ નહોતું એ એમાં દાખલ થઈ ગયું. કેક ગમે ત્યારે કાપવાની, હેનો પ્રસંગ છે, કોણે કાપી, એ હું કામ કાપતા હતા ઈવડા, એ આપણને કાંઈ લાગે ને કાંઈ વળગે. મીણબત્તીઓને હળગાવીને ફૂંકું મારવાનું શરૂ કરી દીધું. એ આપણી અરે એનો કોઈ જરૂર નથી. તમારી લાપસી કેવી સરસ હતી, કોઈ પણ વખતે કરો ને બે મુઠ્ઠી ખાઈ ગયા હોય તો સાંજ સુધી કાંઈ જરૂર ન પડે, એવી સરસ વ્યવસ્થાઓ હતા આપણા સૂરમાં હતા. આ બધું આપણે ક્યાં મૂકીએ એવા? આપણે આ પ્રસંગો ઉજવતા હતા, કેટલા વાનાના લગ્ન લખ્યા એમ વાત થતી કે એણે તો લાંબા વાનાના લખ્યા, અને લખે તેદીથી આખા ગામની બાયું ગીત ગાય. બોલો, લગ્ન આપણે ઘેરે, ગીત આખા ગામની બેનું ગાય. અને એ તો નીકળે શેરીએથી એટલે ખબર પડે કે આ શેરીમાં લગ્ન લાગે છે. પૂછવું ન પડે, કહેવું ન પડે કે આવી રૂડી આંબલી આની ડાળ મેલીને, અને ગાય એવા જોશ જોશથી, દેશી નળિયા હાલતા ત્યારે એવા ગીત બેનું અમારી ગાતી હતી.
હવે ગીત જ હસોડા ગાવાના બંધ થઈ ગયા. જય શ્રી કૃષ્ણ. બેનું ખાલી તૈયાર જેટલું થાય છે એની એક ગીત એના પ્રમાણમાં નથી આવતું. પેલા તૈયાર કાંઈ થતું નહોતું, એવા નરવા ગીત ગાતા હતા. 4 વાગ્યામાં ઉઠીને સ્પેશિયલ પ્રભાતિયા ગાય. 4 વાગ્યામાં જેને ત્યાં પ્રસંગ હોય ને આ બધાના ઘરનો અનુભવ હશે. વહેલા 4 વાગ્યામાં ઉઠે અને એમાંય ખાસ કરીને ફૈયું ને બેનું ને એ બધી વીઆઈપી ગેસ્ટ હોય અને એ બધી ભેગીયું થઈને સવારમાં પ્રભાતિયા ગાય અને એ બધા જમાઈને બમાઈને જે લડાવે, હા એ કેવડિયાની પાળે રે કે સૂરજ ઉગ્યો રે, શું વાત હતી. હવે તમે વિચાર તો કરો કે આ બધું આપણે હાવ ખોઈ જ નાખ્યું છે ને પછી પાછા આપણે એમ કહીએ કે હવે અમને કુટુંબની વાત કરો. પણ આપણી મેળે આપણે જે કરવા જેવા પ્રસંગો હતા, અને એવું એક વિષયમાં નથી, બધા વિષયોની અંદર આ પ્રકારનું ડિટોરિએશન આપણે કરતાં કરતાં આપણી મૂળ પરંપરાઓથી આપણે ઘણા આઘા નીકળી ગયા છીએ. એટલે મારો મત એવો નથી કે આપણે પાછા રૂઢિવાદી થઈ જાય, એવું જરૂરી નથી. પણ સારું હોય એને તો સાચવીને કરવા જેવું છે એ તો કરો. અને પ્રસંગોનું માપ રાખવાનું તો નાનું મોટું કંઈક વિચારવાની આવશ્યકતા છે. કાર્યક્રમોની અંદર, આપણા પારિવારિક કાર્યક્રમોની અંદર સ્નેહની સુગંધ જળવાઈ રહેવી જોઈએ. શબ્દ કેવો હતો? એ સગા અને વહાલા, એ શબ્દ હતો. સગાવાલાને તેડાવો, એની સાથે પ્રેમભર્યો વ્યવહાર કરો. નાના મોટાને એવું ન લાગવું જોઈએ કે આને ઘેરે હું જઈશ તો એમનું ધ્યાન રહેશે કે નહીં. આપણો હગો છે, બે ડગલા હામાં મળીને બથમાં નાખીને એને પ્રેમ કરો, એની આવશ્યકતા છે. સમયના પ્રમાણમાં ક્યાંક નાનું મોટું થઈ ગયું હોય, આર્થિક માપદંડ આપણા અત્યારે મુખ્ય થઈ ગયા, એને બદલે એ આપણો સગો છે, એ નાનો હોય કે મોટો હોય એવું વિચાર્યા વિના એ પ્રકારના વ્યવહારોને ફરીથી પ્રસ્થાપિત કરવાની આવશ્યકતા છે. હવે તો 3 મહેમાન આવે તો શાક હોટલમાં જ મગાવવાનું, એકાદા પૂરતું જ નથી કરતા. હવે આવી બધી પરંપરાઓને કારણે આપણે કઈ દિશા તરફ જઈએ છીએ, કઈ દિશા તરફ આપણે જઈએ છીએ? આપણે બનાવવાનું જ નહીં, આપણે હાથે રાંધવાનું જ નહીં, મહેમાન આવે તો હોટલમાં લઈને જમાડવાના. આ બધી સ્થિતિઓ પરિવાર માટે યોગ્ય નથી. પારિવારિક જીવનોનું પણ એક સામાજિક મહત્વ હોય છે. નહીતર પછી તો મહાનગરોની અંદર જે પ્રકારની અત્યારે વ્યવસ્થાઓ છે, બહુમાળી હોય, એક બહુમાળીની અંદર 500 કુટુંબ રહેતા હોય, અડખે પડખે કોણ રહેશે એની કોઈને ખબર જ ન હોય.
અને એવી કરુણ ઘટનાઓ બને છે કે ડેડ બોડી 3-4 દિવસથી પડ્યું હોય ને ગંધાઈ જાય અને એની કોઈ દુર્ગંધને કારણે કાંઈ થાય ત્યારે ખબર પડે કે પાડોશમાં કોઈક મરી ગયું છે. એટલી હદે ભીડની અંદર માણસો એકલા જીવે છે. એવી પરિસ્થિતિ તરફ આપણે વીએ ગયા છીએ. ગામડાઓની અંદર તો અત્યારે ટિફિન વ્યવસ્થાઓ શરૂ થઈ છે. રાંધવાવાળું કોઈ છે નહીં, રાંધી શકે એવા નથી. એક વ્યવસ્થા છે, જરૂરી છે, એની ટીકા કરવાનું કારણ નથી. પણ ક્યાંક ને ક્યાંક કોઈ પરિવાર એવા નથી ને કે બધું હોય, છોકરાય હોય, વહુ હોય, પણ વ્યવસ્થાને કારણે વડીલોની હારે ન હોય, એવી ભૂમિકાઓમાં આપણે પહોંચી ગયા છીએ. તો આ બધી બાબતોની નાની મોટી જો આપણે ચિંતા કરતા રહીશું તો મને એવું લાગે છે કે સારા સમયની અંદર ફરીથી સારા કુટુંબના ધારા ધોરણોને આપણે પ્રસ્થાપિત કરી શકીએ એવું માહોલ છે. દેશ અને દુનિયા વિજ્ઞાનને કારણે, નવા લોકતંત્રના પ્રયોગોને કારણે, દીર્ઘદ્રષ્ટા નરેન્દ્રભાઈ મોદીજી જેવા નેતાઓને કારણે ઘણી બધી આપણને અનાયાસે સારી સગવડતાઓ પ્રાપ્ત થાય છે. તો એનો આપણા કુટુંબ જીવનમાં એ વિરોધી ન હોવી જોઈએ, પોષક હોવી જોઈએ. અને કુટુંબ જીવન છે એ આ બધી વ્યવસ્થામાં બાધક ન હોવું જોઈએ, એ પણ એનું પોષક હોવું જોઈએ. એવો સમન્વય કરવા માટેના પ્રયાસો એ સામાજિક સ્તરે આપણે વિચારવાની આવશ્યકતા છે, એવો મારો એક નમ્ર મત બને છે. ખાસ કરીને નવી પેઢીએ તો નવી પેઢીને ગુજરાતી ભાષા હારે પ્રેમ કરવાનું ન ભૂલવા દેતા. જો ગુજરાતી આપણે મીડિયમ ઇંગ્લિશમાં ન ભણાવવા, મીડિયમ ઇંગ્લિશનો હું ટીકાકાર છું એવો મારો કોઈ મત નથી. મીડિયમ ઇંગ્લિશ નહીં, બીજી 7-8 ભાષા છોકરાઓને આવડે એવું શીખડાવો, એમાં મારો વિરોધ નથી. પણ એને ગુજરાતી ન આવડે ને બીજી ભાષાઓ આવડે એનો જરૂર વિરોધી છું. એને ગુજરાતી આવડવી જ જોઈએ. પછી ભલે પછી 4 ભાષા શીખે, વાંધો નથી. અમે પ્યોર ગુજરાતી મીડિયમમાં ભણ્યા છીએ, સરકારી નિહાળુમાં જ ભણ્યા છીએ. અમને દિલ્હી સુધીમાં કોઈ ન પૂછ્યું સર્ટિફિકેટ કેવા છે. એટલે કે એક ધારા કડક હાલવું પડે એટલું જ. પણ ગુજરાતી ભાષા જો તમને નહીં આવડે તો પછી આપણા સંસ્કારોનું ભાથું આપણામાં આવે કઈ ભાષામાંથી? અંગ્રેજીમાંથી આવે આપણા ભાષામાં? આ કુટુંબ વ્યવસ્થા અંગ્રેજીમાં આવે? એમાં છે જ નહીં.
ત્યાં તો છે જ નહીં ભાષા. એનું કારણ સાહેબ, વસંતભાઈ આંટી શબ્દ બોલ્યા, હું તો ઘણી વખત કહી ચૂક્યો છું, અંગ્રેજી ભાષામાં કુટુંબના શબ્દો જ નથી, કારણ કે કુટુંબ વ્યવસ્થા એ પશ્ચિમની દેણગી નથી, ન્યાની સમાજ વ્યવસ્થામાં એ છે જ નહીં. એટલે એનામાં મહિલાઓ માટેની કોઈ શબ્દાવલી નથી. માસી માટેનું અંગ્રેજી નથી, કાકી માટેનું અંગ્રેજી નથી, ફૈબાનું અંગ્રેજી નથી, એ એનામાં છે જ નહીં. બધાને આંટી કહે, એટલે આમ કોકને આંટી કહે તો આપણે સમજવું હું એને શું થતા છે. આપણે બોલીએ કે મામી એટલે પાકી ઓળખાણ થઈ જાય કે મામાની જાનમાં ગયા હતા ને હારે જે આવ્યા હતા એ જ હોય. એટલે આટલી બધી આપણી ભાષા બળવત્તર છે. એ ભાષા સાથેનો જો આપણો સંબંધ તૂટી જાય આપણી નવી પેઢીનો, તો બહુ મોટું નુકસાન આપણે કરી રહ્યા છીએ. એટલે હું તો વડીલોને બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમે તમારા દીકરાને વારસામાં કેટલું આપવાના છો એનું જે પ્લાનિંગ કરો છો, એમાં જો વારસામાં તમે એને ગુજરાતી ભાષાથી શીખવાડી નહીં હોય અને બીજું ગમે તેટલું આપ્યું હશે તો એ લેખે લાગવો નથી, ગાંઠવાળી રાખજો. કારણ કે એનામાં કેટલાક તળના જે સંસ્કારો છે એ માતૃભાષામાંથી જ આવે, બીજામાંથી આવે જ નહીં ને. કાગબાપુની કવિતાઓ તો એ ગુજરાતી જાણતો હોય તો આંગણિયા પૂછીને આવે, એ વાંચે છે કે સાંભળીએ છે તો કોઈક દિવસ એનો અમલ કરશે, નહીતર એને રમેશ પારેખ કોણ હતો એ સમજાવવા માટે બેહાડવો પડશે. એટલે ગુજરાતી ભાષા એ નવી પેઢીને પ્રયત્નપૂર્વક શબ્દ વાપરું છું, કારણ કે અત્યારે એક પ્રકારનું જનૂન સીડ્યું છે મીડિયમ ઇંગ્લિશનું, એટલે એનો વિરોધ કરવાથી કંઈ બહુ અર્થ સરવાનો નથી. ભણાવો, પણ એને કાળજી રાખો કે એને ગુજરાતી તો આવડવું જ પડશે, એને શીખડાવવું જ પડશે. એની કાળજી સમાજ વ્યવસ્થામાં આપણે કુટુંબ થકી કરીએ એવો એક મારો નમ્ર અનુરોધ છે. નાની મોટી બચત કરવાનો ગુણ એ નવી પેઢીમાં આપણે ઉતારવાની આવશ્યકતા છે. અત્યારે 5,000ની કેપેસિટી હોય તો 25,000નો વ્યવસાય કરવો, 5 લાખની કેપેસિટી થાય તો 1 કરોડનો વ્યવસાય કરવો, 1 કરોડની કેપેસિટી થાય 10 કરોડનો કરવો. સાહસ છે, સારું છે, વર્તમાન વ્યવસ્થામાં આ બધું ચાલે છે. પણ એને બદલે જૂની આપણી એક કહેવત હતી કે પછેડી પ્રમાણે હોડ કરવી. તો જેવડી પછેડી હોય એવી હોડ કરીને જો વ્યવહાર કરવાનું રાખો ને તો અટાણે જે ઉઘાડી થઈ ગઈ છે ને જે ટાટિયા ઠરવાની ફરિયાદો આવે છે ને એ ન આવે.
એને નાનપણથી થોડી થોડી ટેવ પાડવાની જરૂર છે. બચત એ બીજો ભાઈ ગણાતો હતો, એમાંથી સંપૂર્ણ આપણે વિમુખ થઈ ગયા છીએ. નાનામાં નાના ગરીબ માણસના ઘરમાં પણ થોડી ઘણી મૂડી રહેતી હતી ને એનું નામ મરણ મૂડી શબ્દ હતો આપણા વ્યવહારની અંદર કે એની પાસે મરણ મૂડી છે. હાસ્યના એની ઉપરથી દાખલાઓ દેતા કે ડોશીમાં એક ડબરો ખખડાવ્યા રાખતા એટલે વહુ એને હાંસવા રાખતી ને પછી ખબર પડી કે એમાં તો કાંકરા નીકળ્યા ને વહુને એમ કે રાણી શિકાય છે ને એમ. પણ એ હતું કંઈક ડબરામાં રાખવાની એવી સિસ્ટમ હશે ને, તે કાંકરાવાળા તો કોક હશે, હાસુકલાવાળા ઝાઝા હતા. એ રાખતા હતા બધા, પેટે પાટા બાંધીને પણ બચત કરતા હતા. એ હવે હમણાં હાવ નીકળી ગયું છે. એ દિશા તરફ ધીમે ધીમે આપણે નવી જનરેશનને બેહારીને પાસે બેહીને વાત કરવાનો પ્રયાસ કરવો જોઈએ. થોડોક સમય આપજો દીકરા દીકરીઓ માટે. સમયનો ખૂબ આપણે એની સાથે જરાય ઉપયોગ કરતા નથી. એની હારે વાત કરવાનો, એને પૂછવાનો, એના ખબર કાઢવાનો એવો થોડો થોડો સમય ફાળવવો જોઈએ. એને પૂછવું જોઈએ, તારું કેમ ચાલે છે, તને શેમાં મજા આવે છે, તને કયા સાહેબના પીરિયડમાં મજા આવે છે. એવી થોડી થોડી નિરાતે તમે વાત કરશો ને તો એને કંઈક કહેવું હોય છે તે કહી દેશે તમને. અને એવું સંવાદ નહીં થવાને કારણે ઘણી વખત એની નાની સમસ્યા કહેવાના અભાવે વિકરાળ થઈ જાય અને એમાંથી બધા વિપરીત પરિણામો આવી જાય, ત્યારે આપણા સામે આવે, પછી પાછું વળવાનું એમાં બારી નથી રહેતી. એટલે અત્યારથી બાળકો ઉપર થોડીક વધારે નજર રાખો, એની ઉપર ધ્યાન રાખો. દીકરીઓ ઉપર જ રાખો એવું આવશ્યકતા નથી, દીકરાઓ ઉપર એ રાખવાની જરૂર છે, એની ઉપર પણ ધ્યાન રાખવાની જરૂર છે. એની થોડીક કાળજી સામાજિક રીતે આપણે રાખવી જોઈએ. હું તો એવું વિનંતી કરું કે એના આપણે કોઈક નવા કાર્યક્રમો વિચારવા જોઈએ, જેથી કરીને દીકરા દીકરીઓની કાળજી એ લેવાય, એનામાં કુટુંબના સંસ્કારો ઉતરે, એનામાં આપણી રીતભાતના દાખલા તરીકે હાલરડા ગાવાની હરીફાઈ થવી જોઈએ, લગ્ન ગીતોની હરીફાઈ થવી જોઈએ, ધોળ ગાવાની હરીફાઈ થવી જોઈએ. આવા કાર્યક્રમો કરવા જોઈએ જેથી કરીને આ બધે આ વારસામાં આ બધું આવે નીચે. નહીંતર હવે પછી કહે કોણ, ગાહે કોણ? અત્યારે તમે ગાવાનું બંધ કર્યું છે પણ તમને આવડે છે, હા, તમને સાંભળ્યા છે, એ સ્ટેજે હજી આપણે છીએ. પછીનું જે સ્ટેજ આવશે એને તો એ નહીં આવે. તો એને ફરીથી પ્રસ્થાપિત કરવા માટેનો ક્યાંક પ્રયાસ સામાજિક લેવલે આપણે જાગૃતતાપૂર્વક કેવી રીતે કરી શકીએ એ દિશામાં આપણે બધા વિચારીએ. નવું વર્ષ છે અને ઘણી બધી વાતો આપ સૌની સાથે મેં શેર કરી છે, પણ મુખ્યત્વે સાસુમાં એ વહુને હાચવે અને વહુ એ સાસુમાનો આદર કરે, એને માટેના પ્રયાસો સમાજની માતાઓ અને બહેનો તરીકે આપ સૌ ગંભીરતાપૂર્વક કરશો તો મા ઉમૈયાના આપની ઉપર આશીર્વાદ અચૂક ઉતરશે એવી મારી શ્રદ્ધા છે. આપ સૌને મારા હેતપૂર્વકના જય શ્રી કૃષ્ણ.